હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગર અને તાલુકામાં શ્રદ્ધા ભક્તિભાવ સાથે રામનવમીની ઉજવણી કરતા ભક્તો. ચૈતર સુદ નવમી એટલે શ્રી રામ ભગવાનનો જન્મદિવસ. ભારતભરમાં રામનવમીની ઉજવણી ધૂમધામથી કરવામાં આવતી હોય છે, ત્યારે કરજણ નગર અને તાલુકામાં ભક્તો દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી. કરજણ રામવાડી ખાતે ભજન કીર્તન કરવામાં આવ્યું. જૂના બજાર રામજી મંદિર ખાતે શ્રી રામજીની શોભાયાત્રા નગરમાં યોજવામાં આવીને ખાસ ઉજવણી કરવામાં આવી.
જય સિયારામ. આજ રોજ ભગવાન રામચંદ્રજીના જન્મોત્સવ નિમિત્તે પૂરા ભારત વર્ષમાં અને આખા વર્લ્ડની અંદર ભગવાન રામજીના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે શ્રી પ્રેમદાસ બાબા ગોદડિયા રામવાડી આશ્રમ મુકામે પણ રામજીના સાનિધ્યમાં ધૂન, ભજન અને રામ જન્મોત્સવનું આયોજન રાખ્યું છે. એની સાથે સાથે કરજણ શહેરમાં પણ આજે મોટી ભવ્ય શોભાયાત્રા ભગવાનના જન્મોત્સવ નિમિત્તે ભગવાન નગર યાત્રાએ નીકળવાના હોય, ત્યારે આપણે સૌ ભારત વર્ષની અંદર રહેતા સનાતન ધર્મના અનુગામીઓને પ્રાર્થના કરીએ કે ભગવાન રામચંદ્રજી આપના સૌના ખૂબ સૌભાગ્યની અંદર વૃદ્ધિ કરે, આપ સૌ ખૂબ સુખી થાઓ, આનંદમય રહો અને ભગવાનના જ્યારે પાંચસો વર્ષ પછી આપણી આતુરતાનો અંત બાવીસ જાન્યુઆરીએ જ્યારે આવ્યો છે, ત્યારે ભગવાન પોતાના નિજ ગર્ભગૃહમાં બિરાજમાન થઈ આખા વિશ્વને ખૂબ આશીર્વાદનું પ્રદાન કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.